હેલો વિદ્યાર્થી મિત્રો, welcome back. ગણિતમાં પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ બે, પ્રશ્ન નંબર ચાર. નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત વિતરણ આપે છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો. હમ આ બે માપનું અર્થઘટન કરો. હવે આ જે છે અહીંયા ઇન્ફોર્મેશન એ છે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી એના ગુણોત્તરનું આવૃત વિતરણ છે આ. એટલે કે પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા જે છે એ પંદરથી વીસ, વીસથી પચીસ and so on till fifty to fifty five, બરાબર. અને રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા જે છે એમાં ત્રણ, આઠ, નવ આ રીતે ડેટા આપ્યો છે. એમાં ત્રણ જે છે રાજ્યો અથવા કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમાં પંદરથી વીસ વિદ્યાર્થીઓ છે. તો આપણને આ ગુણોત્તર જે છે એનું આવૃત વિતરણ આપેલું છે. બહુલક અને મધ્યક ફાઇન્ડ આઉટ કરવાનો છે. આપણે બહુલક ફાઇન્ડ આઉટ કરીએ. હવે બહુલકની વ્યાખ્યા મુજબ સૌથી આ એક તો સતત આવૃત વિતરણ છે, મહત્તમ આવૃત્તિ ધરાવતો પ્રાપ્તાંક અથવા તો વર્ગ. સોલ્યુશન મેળવીએ આપણે. અહીંયા મહત્તમ આવૃત્તિ કઈ છે? દસ છે, બરાબર ને? મહત્તમ આવૃત્તિ દસ છે, તેથી બહુલકીય વર્ગ બરાબર એનો બહુલકીય વર્ગ શું છે? ત્રીસથી પાંત્રીસ, બરાબર. ઓકે, હવે આપણે આનું સૂત્ર મૂકી દઈએ. હમ ઝેડ બરાબર એલ વત્તા બહુલકની સંજ્ઞા ઝેડ છે, સૂત્ર તો આપણને ખબર જ છે, એલ વત્તા એફ વન ઓછા એફ જીરો છેદમાં ટુ એફ વન ઓછા એફ જીરો ઓછા એફ ટુ ગુણ્યા એચ. આ આપણું બહુલકનું સૂત્ર, જેની અંદર એલ બરાબર તો જે બહુલકીય વર્ગ છે એની અધઃસીમા એલ બરાબર ત્રીસ, એફ વન એટલે કે બહુલકીય વર્ગની મૂળ આવૃત્તિ જે છે દસ, બરાબર, એફ વન બરાબર દસ. પછી એફ જીરો, તો એફ જીરો બરાબર તો જે બહુલકીય વર્ગ છે એના આગળના વર્ગની આવૃત્તિ, હમ એટલે કે આ એફ જીરો, આ એફ વન અને એફ ટુ. એફ ટુ એટલે કે પછીના વર્ગની આવૃત્તિ. તો એફ જીરો બરાબર નવ, પછી એફ ટુ બરાબર ત્રણ અને એચ બરાબર બહુલકીય વર્ગની વર્ગ લંબાઈ પાંત્રીસમાંથી ત્રીસ બાદ કરી નાખો પાંચ, એટલે ત્રીસથી પાંત્રીસમાં વર્ગ લંબાઈ છે પાંચ. હવે આ બધી વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ આપણે આમાં. એલ બરાબર ત્રીસ, એફ વન ના બરાબર દસ ઓછા એફ જીરો બરાબર નવ, આ બે, એફ વન બરાબર દસ ઓછા એફ જીરો બરાબર નવ ઓછા એફ ટુ બરાબર ત્રણ ગુણ્યા એચ બરાબર પાંચ. ચાલો વેલ્યુ મૂકી દીધી. ઓકે, આ ત્રીસ, દસમાંથી નવ જાય એટલે એક ગુણ્યા પાંચ, દસ દુ વીસ ઓછા ઓછા નવ ઓછા ત્રણ એટલે ઓછા બાર, બરાબર છે? વીસ વત્તા પાંચ એકા પાંચ અને વીસમાંથી બારને બાદ કરી નાખીએ એટલે આઠ વધે, બરાબર? ઓકે, વીસ વત્તા પાંચ ભાગ્યા આઠ કરીશું એટલે ભાગ નહીં ચાલે, એટલે અહીંયા પહેલાં તો જીરો મૂકીએ. આઠ સત્તુ છપ્પન એટલે આઠ છ અડતાલીસ, બે વધ્યા, આઠ દુ સોળ, ચાર વધ્યા, આઠ પંચા ચાલીસ. પાંચ ભાગ્યા આઠ કરીએ એટલે આપણને ચાલીસ મળે, સોરી જીરો પોઈન્ટ છસો પચીસ મળે. જુઓ આ પાંચ ભાગ્યા આઠ, બરાબર? ભાગ નહીં ચાલે શૂન્ય, અહીંયા જીરો. ઓકે, આઠ છ અડતાલીસ, પચાસમાંથી અડતાલીસ બાદ કરો એટલે બે, ભાગ નહીં ચાલે. આઠ દુ સોળ, વીસમાંથી સોળ બાદ કરીએ એટલે ચાર, ભાગ નહીં ચાલે શૂન્ય, આઠ પંચાને ચાલીસ, બરાબર ને? તો જીરો પોઈન્ટ છસો પચીસ એ આવ્યો આપણે. હવે વીસમાં જીરો પોઈન્ટ છસો પચીસ ઉમેરી દઈએ. હમ તેથી ઝેડ બરાબર વીસ પોઈન્ટ છસો ને પચીસ, બરાબર? તો ચલો આ બહુલક આવી ગયો, બરાબર? ઓકે, હવે આપણને મધ્યક પણ ફાઇન્ડ આઉટ કરવાનું કીધું છે. હમ બહુલક અને મધ્યક શોધો. તો મધ્યક ફાઇન્ડ આઉટ કરવા માટે આપણે આ જે આવૃત વિતરણ છે એની પહેલાં મધ્ય કિંમત જે છે, આ વર્ગ જે છે એની મધ્ય કિંમત ફાઇન્ડ આઉટ કરવી પડશે, બરાબર? એના માટે ટેબલ બનાવવું પડશે. હું અહીંયા આમાં જ બનાવી નાખું છું, બરાબર છે? જોઈએ, મધ્ય કિંમત ડિનોટેડ બાય એક્સઆઈ, બરાબર? મધ્ય કિંમત કેવી રીતે? અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાંગ્યા બે, બરાબર? આપણે તેર પોઈન્ટ એક, તેર પોઈન્ટ બે જે છે એની અંદર આપણે તેર પોઈન્ટ બેમાં એકથી ત્રણ પ્રશ્નની અંદર પણ આપણે ભણ્યા છીએ, બરાબર? પંદર વત્તા વીસ એટલે પાંત્રીસ, પાંત્રીસના બે ભાગ કરીએ એટલે સત્તર પોઈન્ટ પાંચ, બરાબર? એટલે કે અધસીમા વત્તા ઉર્ધ્વસીમા, પંદર વત્તા વીસ એટલે પાંત્રીસ, પાંત્રીસ ભાગ્યા બે કરશું એટલે સત્તર પોઈન્ટ પાંચ. હવે સોરી, અહીંયા નહીં, અહીંયા નહીં, આની સામે આવશે અહીંયા સત્તર પોઈન્ટ પાંચ. ઓકે, હવે વર્ગ લંબાઈ જે છે એ નિયમિત છે, તો વર્ગ લંબાઈ જે છે એ પાંચ પાંચ છે, બરાબર ને? પંદરથી વીસ, વીસથી પચીસ, પચીસથી ત્રીસ, એટલે પાંચ પાંચ આપણે આમાં પ્લસ કરતા જઈએ. સત્તરને પાંચ બાવીસ પોઈન્ટ પાંચ, બાવીસને પાંચ સત્યાવીસ પોઈન્ટ પાંચ, આ બત્રીસ પોઈન્ટ પાંચ, સાડત્રીસ પોઈન્ટ પાંચ, બેતાલીસ પોઈન્ટ પાંચ, સુડતાલીસ પોઈન્ટ પાંચ, સુડતાલીસને પાંચ બાવન પોઈન્ટ પાંચ. થઈ ગયું ને? ઓકે, તો આ મધ્ય કિંમત આવી ગઈ. હવે આપણે એફઆઈ અને એક્સઆઈ, આ એફઆઈ છે, બરાબર, ફ્રીક્વન્સી, તો એફઆઈ અને એક્સઆઈના ગુણાકારની કોલમ બનાવીએ. જોઈએ, આ એકદમ ઇઝી છે, કારણ કે આવૃત્તિના અંકો જે છે નાના છે, તો એફઆઈ એક્સઆઈ ડાયરેક્ટ બની જશે, બરાબર ને? એફઆઈ ગુણ્યા XI means FI XI, બરાબર ને? ઓકે, ત્રણ પંચા પંદર, વધી પડી એક, સત્તર તેરી એકાવન એક, બાવન, બાવન પોઈન્ટ પાંચ. આઠ પંચા ચાલીસ, વધી પડી ચાર, આઠ દુ સોળ ને ચાર વીસ, વધી પડી બે, આઠ દુ સોળ ને બે અઢાર, નવ પંચા પિસ્તાલીસ, વધી પડી ચાર, નવસો તો ત્રેસઠ ને ચાર સડસઠ, વધી પડી છ, નવ દુ અઢાર ને છ ચોવીસ, બત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ કરીએ એટલે ત્રણસો પચીસ, ત્રણસો પચીસ પોઈન્ટ જીરો, બરાબર? પછી ત્રણ પંચા પંદર, વધી પડી એક, ત્રણ સત્તા એકવીસ ને એક બાવીસ, વધી પડી બે, ત્રણ ત્રી નવ ને બે અગિયાર, જીરો ગુણ્યા બેતાલીસ પોઈન્ટ પાંચ એટલે જીરો, અહીંયા પણ જીરો, અને બાવન પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કે બે પંચા દસ, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, અને બે પંચા ને દસ, એકસો પાંચ, બરાબર? ચાલો હવે આપણે ટોટલ કરી લઈએ. ઓકે, હવે આ સિગ્મા એફઆઈ, બે ને ત્રણ પાંચ ને દસ પંદર નવ ચોવીસ, ચોવીસ ને આઠ બત્રીસ ને ત્રણ પાંત્રીસ. ઓકે, હવે sigma F I X I, sigma F I X I બરાબર પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર, આ પોઈન્ટમાં જ આવશે અહીંયા, વધી પડી એક, પાંચ ને એક છ, છ ને બે આઠ, આઠ ને પાંચ તેર, તેર ને સાત વીસ, વીસ ને બે બાવીસનો બગડો, વધી પડી બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને આઠ સત્તર, સત્તર ને પાંચ બાવીસ, વધી પડી બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ ને એક દસ, એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ. બરાબર છે? ઓકે, હવે આપણે મધ્યકનું સૂત્ર મૂકી દઈએ. હમ આખી પ્રત્યક્ષની રીત થઈ છે આ મધ્યકની. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. સૂત્ર આપણને આવડે છે ને? પ્રથમ વીડિયો છે તે, પછી સેકન્ડ, થર્ડ, આ બધા વિડીયોની અંદર મેં ટોટલ ઇન્ફોર્મેશન આપી છે કે મધ્યક જે છે, મધ્યક, મધ્યસ્થ કે બહુલક, બરાબર, એના સૂત્રો નહીં આવડે તો આ દાખલા સોલ્વ નહીં થઈ શકે. એટલે સૂત્રો વ્યવસ્થિત તૈયાર કરી નાખજો. સિગ્મા એફઆઈ એક્સઆઈ એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ, સિગ્મા એફઆઈ એક્સઆઈ જે છે એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ ભાંગ્યા સિગ્મા એફઆઈ એટલે કે પાંત્રીસ, બરાબર? ઓકે, હવે આપણે એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ ભાંગ્યા પાંત્રીસ કરીએ, બરાબર? એક હજાર બાવીસ, હમણાં પોઈન્ટ કાઢી નાખું છું, એક હજાર સોરી દસ હજાર બસો પચીસ કરી નાખીએ, છેલ્લે પોઈન્ટ કાપશું આપણે, એને ભાંગ્યા પાંત્રીસ, બરાબર? હવે પાંત્રીસ તેરી એકસો પાંચ થાય છે, પાંત્રીસ દુ સિત્તેર, બેના બે, દસમાંથી સાત જાય ત્રણ, પરથી ઉતાર્યો બગડો, પાંત્રીસ છ બસો દસ, પાંત્રીસ સત્તા એટલે પાંત્રીસ ચોકું એકસો ચાલીસ થાય તો પાંત્રીસ અઠ્ઠા બસો ને એંશી, પાંત્રીસ દાન ત્રણસો પચાસ થાય એટલે પાંત્રીસ નવાય ભાગ ચાલશે, નવ પંચા પિસ્તાલીસ, વધી પડી ચાર, નવ તેરી સત્યાવીસ ને ચાર એકત્રીસ. ઓકે, દસ ને બે બારમાંથી પાંચ જાય તો સાત, એકમાંથી એક જાય તો જીરો. ઓકે, ઉપરથી ઉતાર્યો પાંચડો, પાંત્રીસ દુ સિત્તેર. ઓકે, ભાગની ચાલે એટલે શૂન્ય, અહીં આવશે પોઈન્ટ, પાંત્રીસ દુ સિત્તેર થાય, પાંત્રીસ એકા પાંત્રીસ, પચાસમાંથી પાંત્રીસ જશે એટલે પંદર. ઓકે, ભાગની ચાલે શૂન્ય, પાંત્રીસ ચોકું એકસો ને ચાલીસ. ઓકે, ભાગની ચાલે શૂન્ય, પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ તેરી એકસો પાંચ, પાંત્રીસ દુ સિત્તેર. ઓકે ઓકે, હવે પોઈન્ટ પછી બે આંકડા તો ઇનફ છે, બસો બાણું પોઈન્ટ એકસો બેતાલીસ. હવે અહીંયા આપણે જોયું હતું એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ હતું, બરાબર છે? તો આપણે આ પોઈન્ટ જે છે અહીંયા લઈ લેશું હવે, બરાબર? એક પોઈન્ટ આગળ આવી જશે એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ, બરાબર? એટલે કે એક હજાર બાવીસ પોઈન્ટ પાંચ ભાગ્યા પાંત્રીસ કરવાથી ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ આવશે. હમ ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ. તો આ આવી ગયો આપણો મધ્યક. હવે આપણને આ બે માપોનું અર્થઘટન કરવાનું કીધું છે. શું કીધું છે? કે આ બે માપનું અર્થઘટન કરો. તો અર્થઘટન શું આવશે કે ભાઈ કે રાજ્યો અને કેન્દ્ર રાજ્યો અથવા કેન્દ્રશાસિત પ્રદેશો જે છે એમાં શિક્ષક વિદ્યાર્થીઓ શિક્ષક વિદ્યાર્થીઓ જે છે એનો જે ગુણોત્તર જે છે એ ગુણોત્તર વીસ પોઈન્ટ છસો પચીસ અને આ ગુણોત્તરની સરેરાશ, મધ્યકનું બીજું નામ બીજું શું કહીએ છીએ આપણે, સરેરાશ, એ ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ છે. બરાબર છે? તો જોઈએ આપણે એ વિધાન લખી લઈએ હમ કે રાજ્યો અથવા કેન્દ્ર શાસિત પ્રદેશો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં શિક્ષક વિદ્યાર્થી, અથવા તો અહીંયા જો અહીં લખ્યું છે ને, અહીંયા વિધાન અહીંયા જ લખેલું છે, શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તર એ વીસ પોઈન્ટ છસો પચીસ વીસ પોઈન્ટ છસો પચીસ છે તથા આ ગુણોત્તરની સરેરાશ, બરાબર, ગુણોત્તરની સરેરાશ જે છે એ ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ છે. સરખામણી પણ થઈ ગઈ અને અર્થઘટન પણ થઈ ગયું. બરાબર છે? તો અહીંયા આપણે આ પ્રશ્ન ચાર જે છે એ સોલ્વ થઈ ગયો. હવે પ્રશ્ન નંબર પાંચ તરફ જઈએ. જોઈએ નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં, એટલે કે વન ડે ઇન્ટરનેશનલ, એમાં નોંધાવેલ રનની સંખ્યા આપેલ છે અથવા સંખ્યા આપે છે. બરાબર? માહિતીનો બહુલક શોધો. શું કીધું છે? નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે, તો આ માહિતી જે છે એનો બહુલક શોધો. નોંધાવેલ રન છે, બરાબર, અને બેટ્સમેનો, ચાર બેટ્સમેન એવા છે જેણે ત્રણથી ચાર હજાર રન નોંધાવ્યા છે વન ડે ઇન્ટરનેશનલ મેચમાં, બરાબર. પછી અઢાર બેટ્સમેન એવા છે કે જેણે ચારથી પાંચ હજાર રન જે છે એ નોંધાયા છે, બરાબર. તો આપણને બહુલક મેળવવાનું છે કીધું મેળવવાનું કીધું છે. તો આપણે અહીંયા બહુલકની વ્યાખ્યા મુજબ જોઈએ તો આ સતત આવૃત્તિ વિતરણ છે, તો મહત્તમ આવૃત્તિ અઢાર છે, તો બહુલકીય કયો છે વર્ગ? ચાર હજારથી પાંચ હજાર. તો આપણે આ માહિતીનો, બરાબર, અહીં માહિતીનો બહુલક નહીં, અહીં માહિતીનો નહીં, અહીં મહત્તમ આવૃત્તિ. ચલો અહીં માહિતીની મહત્તમ આવૃત્તિ જે છે એ શું છે? અઢાર છે. The greatest frequency of this given data is eighteen. That's why બહુલકીય વર્ગ છે, જે બહુલકીય વર્ગ બરાબર ચાર હજારથી પાંચ હજાર, બરાબર છે? ઓકે, તો હવે આપણે અહીંયા આગળ બહુલકનું સૂત્ર મૂકી દઈશું. ઝેડ બરાબર L plus F one minus F zero ભાંગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. ઓકે, હવે આ સૂત્રમાં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાની છે. તો એફ વન, એફ વન એટલે શું? પહેલાં એલ એટલે શું? તો આપેલ જે બહુલકીય વર્ગ જે છે, બરાબર, એની અધઃસીમા, હમ એલ બરાબર ચાર હજાર, બરાબર. એફ વન એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ, આ એફ વન થયું, એના આગળના વર્ગની આવૃત્તિ એફ ઝીરો, એની પછીના વર્ગની આવૃત્તિ એફ ટુ, બરાબર છે ને? ઓકે, એફ વન બરાબર અઢાર, એફ ઝીરો બરાબર ચાર અને એફ ટુ બરાબર નવ. ઓકે, અને એચ એટલે બહુલકીય વર્ગની વર્ગ લંબાઈ હજાર. ચાર હજારથી પાંચ હજાર વચ્ચે અંતરાલ કેટલો છે? હજારનો, બરાબર છે? તો હવે આપણે સૂત્રમાં વેલ્યુ જે છે એ પુટ કરી દઈએ, બરાબર? ઓકે, એલ બરાબર ચાર હજાર વત્તા એફ વન બરાબર અઢાર ઓછા એફ ઝીરો બરાબર ચાર, એને ભાગ્યા બે, આ અઢાર ઓછા એફ ઝીરો બરાબર ચાર ઓછા એફ ટુ બરાબર નવ, બરાબર ને? ઓકે, એને ગુણ્યા હજાર. આ ચાર હજાર વત્તા અઢારમાંથી ચાર જાય, બાદબાકી કરીએ આપણે તો ચૌદ વધશે અને એને ગુણ્યા હજાર ભાગ્યા અઢાર દુ છત્રીસ ઓછા ઓછા ચાર ઓછા નવ એટલે ઓછા તેર, બરાબર? બહાર બહુ તકલીફ છે, રસ્તો છે ને એટલે વાહનોની આવજાવ બહુ ચાલુ છે. ચાર હજાર વત્તા ચૌદ ગુણ્યા હજાર કરીએ એટલે ચૌદ હજાર, બરાબર? છત્રીસમાંથી તેરને બાદ કરશું આપણે, છમાંથી ત્રણ જાય તો ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે, તો ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ કરીએ આપણે, એક અલગ કાગળમાં જઈએ. ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ, ત્રેવીસ પંચા એકસો પંદર અને ત્રેવીસ છ એકસો આડત્રીસ, બરાબર ને? છ તેરી અઢાર, છ દુબાને તેર. ઓકે, બે વધ્યા, બાદબાકી કરીએ, ઉપરથી ઉતારી શૂન્ય, ભાગ નહીં ચાલે એટલે ઉપરથી ઉતારશું શૂન્ય, અહીંયા ભાગમાં પડશે શૂન્ય. ઓકે, તો ત્રેવીસ નવ્વા બસો સાત થાય છે, એટલે ત્રેવીસ અઠ્ઠા એ ભાગ ચાલશે, બરાબર? ત્રેવીસ અઠ્ઠા, આઠ ત્રી ચોવીસ, આઠ દુ સોળ ને બે અઢાર, એકસો ચોર્યાસી. બાદ બાકી કરીએ, દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી આઠ જાય તો એક, ભાગ નહીં ચાલે, અહીંયા શૂન્ય, અહીંયા પોઈન્ટ. ઓકે, ત્રેવીસ અઠ્ઠા એકસો ચોર્યાસી છે, તો ત્રેવીસ સત્તા એ ભાગ ચાલશે. અહીંયા આગળ સાત તેરી એકવીસ, વધી પડી બે, સાત દુ ચૌદ ને બે સોળ. ઓહો હો, ત્રેવીસ છ કે ભાગ ચાલે, એકસો એકસઠ થઈ ગયા અહીંયા. ત્રેવીસ છક, છ તેરી અઢાર, છ દુ બાર ને એક તેર, ત્રેવીસ છક એકસો આડત્રીસ. ઓકે, દસમાંથી આઠ જાય તો બે, પાંચમાંથી ત્રણ જાય તો બે. ઓકે, ભાગ નહીં ચાલે એટલે શૂન્ય. ઓકે, ત્રેવીસ દાન બસો ત્રીસ છે એટલે ત્રેવીસ નવા બસો સાત, તેર વધ્યા, બાદબાકી કરીએ એટલે અહીંયા ભાગ નહીં ચાલે એટલે શૂન્ય. ત્રેવીસ પંચા એકસો પંદર. ઓકે, પંદર વધ્યા. એટલે હવે આપણે અહીંયા પોઈન્ટ પછી બે આંકડા ઇનફ છે. ત્રીજો આંકડો પાંચ અથવા પાંચ કરતાં વધે તો આગળ એક ઉમેરી દેવાનો, ઓગણસિત્તેરના સિત્તેર થઈ જશે, બરાબર? એટલે છસો આઠ પોઈન્ટ છસો પંચાણું આવે, બરાબર? જોઈએ આપણે ચાર હજાર વત્તા છસો ને આઠ પોઈન્ટ છસો આઠ પોઈન્ટ છસો પંચાણું છે, એટલે આપણે છસો ને પંચાણું એટલે એક એક આગળ એડ કરી દઈએ એટલે સિત્તેર કરી દઈએ, બરાબર? એટલે ચાર હજાર છસો આઠ પોઈન્ટ સિત્તેર, બરાબર? ચાર હજાર છસો આઠ પોઈન્ટ સિત્તેર. આ જે છે અહીંયા આગળ એકમ રન છે તો અહીંયા રન આવશે, બરાબર? તો માહિતીનો બહુલક જે છે એ ચાર હજાર છસો આઠ પોઈન્ટ સિત્તેર થશે. હવે આપણે પ્રશ્ન નંબર છ પર જઈએ. એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. આ માહિતીનો બહુલક શોધો. બસ હમણાં જે આગળનો જે પ્રશ્ન સોલ્વ કર્યો એ જ પ્રમાણે આપણે આ સોલ્વ કરવાનો છે, બરાબર? ગાડીઓની સંખ્યા આપી છે જીરોથી દસ અને આવૃત્તિ આપેલી છે, બરાબર?
ગાડીઓની સંખ્યા આપી છે જીરોથી દસ, છેક સિત્તેરથી એંસી સુધી આપી છે, બરાબર? જોઈએ આપણે અહીંયા મહત્તમ આવૃત્તિ જે છે બહુલક આપણને ફાઇન્ડ આઉટ કરવાનું કીધું છે. જોઈએ મહત્તમ આવૃત્તિ જે છે એ જોઈએ. આમાં સાત, ચૌદ, તેર, બાર, વીસ, અગિયાર, પંદર, આઠ, વીસ છે ને મહત્તમ આવૃત્તિ, બરાબર? એ એફ વન થશે, બરાબર? મહત્તમ આવૃત્તિ વીસ છે, બરાબર? આગળના વર્ગની આવૃત્તિ એફ જીરો, પછીના વર્ગની આવૃત્તિ એફ ટુ, બરાબર? એટલે મહત્તમ આવૃત્તિ વીસ છે, તેથી બહુલકીય વર્ગ જે છે, બહુલકીય વર્ગ બરાબર ચાલીસથી પચાસ. ચલો, બરાબર. તો અધસીમા એલ જે છે એ ચાલીસ, એફ વન બરાબર વીસ, આઈડિયા આવી ગયો ને તમને? એફ જીરો બરાબર બાર, એફ ટુ બરાબર અગિયાર અને વર્ગ લંબાઈ એચ બરાબર તો ચાલીસથી પચાસ વચ્ચેની જે વર્ગ અંતરાલ જે છે એ કેટલો છે? દસ. ક્લાસ ઇન્ટરવલ જે છે અહીંયા આગળ દસ, ક્લાસ લેન્થ કહીશું તો અથવા વોટ એવર. હવે સૂત્ર મૂકી દઈએ. બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરાબર? ઓકે, એલ એલ બરાબર ચાલીસ, એફ વન બરાબર વીસ, એફ જીરો બરાબર બાર, આ બે, એફ વન બરાબર વીસ ઓછા બાર ઓછા એફ ટુ, એફ ટુ બરાબર અગિયાર ગુણ્યા એચ બરાબર દસ. ચાલીસ વત્તા વીસમાંથી બાર બાદ કરશું એટલે આઠ, એને ગુણ્યા દસ ભાંગ્યા વીસ દુ ચાલીસ ઓછા ઓછા બાર ઓછા અગિયાર એટલે ઓછા તેત્રીસ, બાર ને અગિયાર તેત્રીસ, બરાબર છે? ઓકે, ચાલીસ વત્તા દસ અઠ્ઠા એંશી, ચાલીસમાંથી તેત્રીસ બાદ કરીએ એટલે કેટલા વધશે? સાત, બરાબર છે? ઓકે, ચાલીસ વત્તા એંસી ભાંગ્યા સાત કરીએ આપણે, બરાબર? એંશી એને ભાગ્યા સાત, તો સાત એકા સાત, આઠમાંથી સાત બાદ કરો એટલે એક વધે, ઉપરથી ઉતારી શૂન્ય, સાત એકા સાત, દસમાંથી સાત બાદ કરો એટલે ત્રણ વધે, ભાગ નહીં ચાલે એટલે અહીંયા શૂન્ય ચડાવશે, અહીંયા પોઈન્ટ આવશે, સાત ચોક અઠ્યાવીસ, બરાબર? એટલે બે વધશે, ભાગ નહીં ચાલે એટલે શૂન્ય, સાત દુ ચૌદ ને સાત તેરી એકવીસ એટલે સાત દુ ચૌદ, વીસમાંથી ચૌદ બાદ કરીએ એટલે છ, ભાગ નહીં ચાલે શૂન્ય, સાત અઠ્ઠું છપ્પન, બરાબર? ઓકે, તો અગિયાર પોઈન્ટ ચારસો અઠ્યાવીસ છે. આપણે અગિયાર પોઈન્ટ તેતાલીસ કરી નાખશું, કારણ પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો પાંચ અથવા પાંચ કરતાં વધે તો આપણે એક આગળ પ્લસ કરી દેવાનું. અગિયાર પોઈન્ટ તેતાલીસ, અગિયાર પોઈન્ટ તેતાલીસ, ચાલીસ વત્તા અગિયાર પોઈન્ટ તેતાલીસ, બરાબર? એટલે ચાલીસ ને દસ પચાસ ને એકાવન પોઈન્ટ તેતાલીસ, બરાબર? તો અહીંયા આગળ ગાડીઓની સંખ્યાનો બહુલક જે છે એ એકાવન પોઈન્ટ તેતાલીસ થાય, બરાબર? તો અહીંયા આગળ આપણો આ પ્રશ્ન નંબર છ જે છે એ પૂરો થયો. અગર કોઈ ક્વેશ્ચન હોય, કમેન્ટ હોય, પ્લીઝ કમેન્ટ કરો. ઓકે, અહીંયા આગળ આપણે પ્રશ્ન નંબર છ જે છે એ કમ્પ્લીટ થયો. કોઈ પ્રશ્ન હોય પ્લીઝ કમેન્ટ મી. સોરી વિદ્યાર્થી મિત્રો, આમાં આ પ્રશ્ન નંબર છમાં આપણે છેલ્લે અહીંયા જોયું પણ આનો જવાબ નથી આવતો, કંઈક ભૂલ કરી છે મેં, એ આપણે જોવાનું છે. હમ જવાબ નથી આવતો. અહીંયા આગળ મેં ભૂલ કરી છે. મેં જોયું કે ઓછા બાર ઓછા અગિયાર, ઓછા બાર ઓછા અગિયાર એટલે ઓછા ત્રેવીસ થાય. બાર ને એક તેર ને દસ ત્રેવીસ. આ ભૂલ અહીંયા આપણી છે, બરાબર? ઓકે, તો ચાલીસમાંથી ત્રેવીસને બાદ કરીએ એટલે સત્તર વધે. હમ અને હવે આપણે એંસી ભાગ્યા સત્તર કરવાનું છે, બરાબર? બહુ મોટી ભૂલ કરી નાખી. હમ આપણે એંસી ભાગ્યા સાત કર્યું હતું, એંસી ભાગ્યા સત્તર કરવાનું છે. સત્તર ચોકું અડસઠ, એંસીમાંથી અડસઠ જાય એટલે બાર, હમ અને ભાગની ચાલે એટલે શૂન્ય, અહીંયા આવશે પોઈન્ટ. સત્તર પંચા પંચ્યાસી, સત્તર છ એકસો બે, એકસો વીસમાંથી એકસો બે બાદ કરીએ એટલે આઠ, ભાગની ચાર એટલે શૂન્ય, સત્તર ચોકું અડસઠ. ઓકે, એટલે હવે ચાર પોઈન્ટ ચોસઠ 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 એ આયા જ કરશે, બરાબર ને? ચાર પોઈન્ટ ચોસઠ ચોસઠ જે છે એ આયા કરશે, એટલે કે પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો પાંચ અથવા પાંચ કરતાં વધે એટલે અહીંયા પાસઠ કરી નાખશું આપણે, ચાર પોઈન્ટ પાસઠ, બરાબર? જોઈએ હવે અહીંયા ભૂલ કરી છે, આ નહીં આવે એટલે ચાર પોઈન્ટ પાસઠ, બરાબર? એટલે ચાલીસ વત્તા ચાર પોઈન્ટ પાસઠ એટલે કે ચુમ્માલીસ પોઈન્ટ પાસઠ, બરાબર? અને આન્સર જે છે આપણો ટેક્સ્ટબુકમાં એટલે ચુમ્માલીસ પોઈન્ટ સિત્તેર જેવું છે અથવા તો સાત. એટલે આ જે પોઈન્ટ પછીનો આંકડો છે બે બીજો આંકડો એ આમાં એક ઉમેરી શકીએ છીએ, તો આપણે આનું આ જ રહેવા દઈએ. ચુમ્માલીસ પોઈન્ટ પાસઠ જે છે એટલી ગાડીઓ જે છે નો અહીંયા આગળ બહુલક આવ્યો છે, બરાબર? Sorry, I am extremely very sorry. કોઈ ક્વેશ્ચન હોય પ્લીઝ કમેન્ટ મી.